આપણે માઉન્ટ આબુ જવાનું છે.
મારો ફોન આવ્યો.
એને બૈરાનો ફોન આવ્યો, માઉન્ટ આબુ જવાનું છે પણ નક્કી હો.
હા, મોન્ટા બોલ્યા જાવ તો છે શું એટલે કહેતા ને ભૂદરજીને કે પ્રોગ્રામ.
હોય કેતા ચારનો પ્રોગ્રામ તો ફાઇનલ કરવો છે.
એટલે પણ તમે ચારનો ફોન કરતા શું કરતા હતા તારે યાર?
એટલે પણ એ કોમ કરવું પડે ને બધું.
પણ તાર તમે ડોશીનાથ કોમ કરી કરીને આવી ગયા છો, હવે શું કરવું કહો?
એ સાચી વાત, પણ હવે શું કરો
આપણે બધાને જવાનું છે પાછું.
એક તો આ એક તો
હે, બધાને જવાનું છે ને?
યાર. હાલે બૈરાનો ફોન આવ્યો. લો
હોવે હમણાં કપડાં ધોતો હતો બોલ.
મારે શું છે, કોમ ખૂબ હોય છે.
આ રા ભૂદરજી ઊંઝા ના રે.
હોવે ભૂદરજી
બેઠા રે.
આવરા આવરા આવરા.
આવરા, રામ રામ.
રોમ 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 રોમ
આવો રામ રામ.
શું બુધરાઈ રેડી?
રોમ રોમ.
ખાટલો પણ એક રાખે ભૂદરજી.
બસ મજા છે.
એક તો એને બૈરાનો ફોન આવ્યા કરે, પૂછવા નહીં જતું.
બેહો ખરી
વાત કરવા જઈએ ને હેડો.
કરી લે વાત ભાઈ. એટલે બેહો બેહો, એટલે તમારા મહેમાન બેહવું પડે.
ના ના ભૂદરજી તમે બે એટલે તમને એક વાત કરવા આવ્યા હતા.
તમે પણ ખાટલો ચેવડો મોટો રાખો છો તમે તો.
બધા બેહો હળો.
આ હોડેનો ખાટલો કેટલો લાવ્યો છે?
અરે આ તો પડ્યો કેમ આજ તો ભૂલા પડ્યા બાજુ?
એટલે એક પ્રોગ્રામ રાખે તો માઉન્ટ આબુ જવાનો.
શેનો પ્રોગ્રામ? ઓહો હો, ચાર જવું છે
એટલે તમારા જોડે આવ્યા છો અમે.
પણ નક્કી જ કર્યું છે ને ચાર જવું એમ.
ચોમાસું હોય ને આપણે કશું કોમ ના નહીં, બધા માઉન્ટ ફરતા હોય આપણે બધા.
આ પૂનમ પછી જા ભરા, પૂનમ પછી.
એટલે
પૂનમ પછી
હોય
આપણે પ્રોગ્રામ રાખો એ થોડી મોજ શોખ કરતા હો આપણે.
આવો મજા કરી આવો.
હા
તમે એકલા જ છો?
જો કાલ ચૌદસ છે, પમદાર પૂનમ સાહેબ રજા આવે રેડી, પૂનમ દાડે રાખીએ આપણે.
હા હા, હવે પૂનમ ના જઈ આવો. હળો તાર
અને
રજા હોય એટલે અમારે કોઈ નુકસાન થાય નહીં.
1 2 3 ને 4, 4 જણા હતા.
3 ને 4 પેલા ડાબડી મુઢા નહીં લીધા હો?
અને ના
પેલા કમસી નહીં લીધા હો પાછા.
એ ડાબડી મુઢા નહીં લીધા હો?
કમસા ના, કમસા નહીં લીધા.
એને લીધા કમ.
ઓય
કમસો યાર શું લે ગુંજ છે, રૂપિયો કોઈ ભાગતો છે નહીં.
ઓય, બધું આપણા માથે આવશે, ખબર ના પડે ને કે આપણા સોતરા ઉખાડી નાખશે પાછા.
ઓભા નહીં પાડે રે હો,
સાચી વાત છે.
ઓય
એટલે
નકે ના
ખીચામાં 10 રૂપિયા નહીં હોતા પાછા.
નેહાચ્યો નેહાચ્યો
નિહાચ્યો છે.
હોય એક રૂપિયો કાઢશે નહીં ને ખોટો. આપણે એમ કે
ખબર આપણે ઓલા મહિનામાં જ્યાં ખબર છે તાર તો ઈકો કર્યો હતો,
ઓય ઓય
પાથીના 20 રૂપિયા આપણે આલવા પડ્યા હતા.
આલવા પડ્યા તાર.
હમ
ઓય તો ચાર રાખવું છે બોલો હળો.
આ પૂનમ ને પછી, પૂનમ પછી ફાઇનલ ફાઇનલ.
પૂનમને પાકું ને શેમાં જવાનું?
એમ કરો આપણે કાલ
ગાડી લઈ જાઓ. ના ગાડી લઈ લઈએ કાલ છે, કાલ કાલ જાવું.
જઈને પૂનમના પાછા આવે.
હા તો કાલ રાખાડો, બધા આવે ને પૂનમને.
શું કે આપણે રજા આવે રેડી લ્યો,
બરોબર.
આપણે જેઠાની ઇકો કરી નાખો તો
ના ઇકો નહીં, એ પેલા સરવણની ગાડી હતી ને એમાં.
સરન ગાડી. હા તો ચાલે બરોબર.
બરોબર.
એને ડ્રાઈવર લઈ લ્યો.
એ ડ્રાઈવર એને લઈ લો.
અને બરોબર ચાલે.
એ કહેતો હતો કે હું આવીશ.
ગાડી લઈ લો તાર
હોય પૈસા બીજા છે ને આમ?
સારું લ્યો.
છે થોડા ઘણા. તમે છો ને એમ તમારી યાર.
એટલે 2-2 હજાર રૂપિયા ભાગમાં આવે છે.
ઓહો આપણે
ના ના, અમારે પૈસાની કોઈ ચિંતા નહીં. તમે એવા ભાઈઓ બેઠા, મારે પૈસાની ચિંતા હોય યાર.
ના ના ભાઈ, હવ હવ ખર્ચે દાન છે અત્યારે તો.
કુદરતી તમારા દૂધનો પગાર આવ્યો હમણાં? નહીં આવ્યો?
ચો આવ્યો છે દૂધનો પગાર?
નહીં આવ્યો હતી?
ના
હા લે તો હવે કોક કરો આપણે.
તો હાલો નક્કી ફાઇનલ કરો.
હવે ફાઇનલ હેડો, આપણે ફાઇનલ.
પૂછવા નહીં તો બૈરાને પૂછવું નહીં?
આમાં શું બૈરામ બૈરાન પૂછો, વાતચીત કરો.
ના આ તો વળી પૂછવું પડે એમ.
ના કા ઓન તો બા બૈરાને પૂછીને આવવું પડે છે.
અમારે જો તમારા જેવું છે. એટલે હાજુ હું કાલ નવરો નહીં, કાલ કે પરમદાડ કાલ હોદ સુધી પાસ આવો તો નકે બાકી જવાન થાય નહીં માસી. મારે કાલ કોમ છે યાર, બહાર જવાન છે.
તો
બોલો, આજ ને આજ નીકળવું છે હાલ ને હાલ.
આપણે તો મંજૂર. આવું ને કહું છે હાલ ને હાલ.
તમારે
હવે આપણે નીકળી દઉં.
ડોશી બોશીને પૂછવો પૂછી લો, તમારે પૂછવો પૂછી લો.
એટલે મારે શું, મારે મારા હારે પુનદાર મારે બોલવાનું રાખેલું છે, એટલે આપણે અત્યારે અત્યારે રાખીએ.
અમે તો પૂછીને દાદા
રેડી?
હા તો બરાબર, આજ ને આજ રાખો.
હાલ હાલ નેકો તો બસ રેડી.
હવે અત્યારે ને અત્યારે મને આ તો યાદ આવ્યું, નકે યાદ પાસ હોવું પડે, ખબર છે?
આપણે તો તૈયાર થવાની જરૂર નહીં. નહીં, આશી વાત.
ગુજરાતી
તો તાર નીકળવું ફાઇનલ છે ને?
તમે કીધું બધું સારું કર્યું તમે.
હોય.
ગુજરાતી તમે હવે તૈયાર થઈ જાઓ, અમે ઘરે જઈને કપડાં લઈને તરત આવવાના પાછા.
હા હા,
રેડી હોય ને ગાડી તમે તરત બોલાવી ગયો.
હવ હવ ગાડી તૈયાર કરાવું હું, હેડો.
રેડી?
સારું.
લો ડબલ આપણે જઈને પાછા રાવ. વળો.
હા તો થોડો
હા તો તમે જઈને આવો, હું તો તૈયાર જ છું, ભાઈ બેહું.
હવ આપણે કોઈ નહીં.
તો અમે તૈયાર જ છો.
હે તો હું તો નાઈને આવ્યો તો હમણાં મૂછ્યો
હવ
તો ગાડી વાતી કરાવો, આપણે તો ડોશી બોશી છે ને, ડોશી પૂછવા નહીં આપણે તો
હમણાં ફોન.
અમે તો પૂછીને આવ્યા હતા, ખબર હતી માઉન્ટ આબુ
તો બસ વળી.
તમારે તો નહીં જવાનું ને?
જવાનું.
લાવવું નહીં પડે આપણે.
ના ના, ફોન કરો પરો, એ લ્યા આગળથી લિહારો બધું.
ફોન કર પરો.
આવો તો ચાલ ચડો, વાંધો નહીં.
હે ના, તો ફોન કરો પરો, એમ કે કીધેલું સારું હોય.
ચાલશે, મારા ડોસી કોઈ હતો નહીં, કોઈ ચાલશે હવે.
એ તો ગાડીમાં કરશો પેલા વાળા ફોન, હેડો ને હેડો.
સારું હેડો તો. ગાડી લે તમારે ક્યાં પડી છે?
તો ગાડી તો આવે, ડ્રાઈવરને ફોન કરો પછી આવે.
ચડો.
સારું હેડો, ફોન કરો.
એટલે કે ઉપડ્યા ઓ ભાઈઓ, ચેમડે કમચે આલા ઉધરથી બુધરથી ચેમડે ઉપડ્યા છો આમ?
હા,
આ તો ભૂદરી હમાસા લેવા આવ્યા હતા અમે તો.
એવું એમ?
હોય હમણાં બસમાં મોદન તો છે એટલે બધા
હોવે હોવે,
તમને ખબર તો પાડોશી તો ખબર નહીં હોય તમને.
હમાસા લેવા ભેગા થઈને.
અમને તો ખબર હે બધી.
ભાઈ તો પેલા પેલા હમાસા લઈને જતા રહ્યા છે કોણ.
હું અમે પેલા પેલા તમે તો શું ચેડથી આયા તેમાં.
એવું
અરે ઓછું બોલતો લાગે હો ને બે.
ના ના, આમાં તો સારું ભણે, અમારે એવું કોઈ નહીં.
ના ના, કમ્પ્લેટ, મારે
એનો રાગ જબર છે.
તો રેડી,
એવું કોઈ નહીં.
હોય, આમાં જબર રાગ છે.
તો ચાલે
હોવે,
હોય
બરોબર.
બસ અમે હેડે હવે.
એટલે હળો અમે જાઓ.
લડ
સારું હેડો, આવજો તાર.
આવજો
હવે આપણે ભેગું છે આવવાનું.
હા હા, મને ખબર તો છે તમે માઉન્ટ જવાનો પ્લાન બનાવો છો. હું સોનો સોનો બધું વાપરતો હતો. હમણાં પાકા પાયાની દવા નાખીને દાબીને ટીકડી ટાઈટ કરી નાખું. હમણાં કેવા છે, હમણાં વળતા આવો તમે, કેવા જશો હમણાં હું જોઉં.
ગાડી આવી લે,
આવજો આવજો ભાઈ, આવજો
આયો આયો ડ્રાઈવર આવજો.
હા, સરોની ગાડી આવી ગઈ.
આવજો ડ્રાઈવર.
કઈ ભાઈ જાવ.
જો ગાડી આવી ગઈ.
ના ના, બસ બસ
બસ બસ, એટલે કમસા ખબર ના પડો.
અરે કપૂર તમે જરા બેહો. એટલે મન તો લે ઉલટી વાળા થાય,
જા, તમે આગળ ભાઈ, હા તમે આગળ બેસો ભાઈ, જાઓ આગળ.
તમે ઉલટી વાળા કરી દેવા છો.
ત્યાં
ખુલતું નહીં ડ્રાઈવર સાહેબ.
બસ ખોલી નથી રાખો, આ ખુલી છે, ખુલી છે.
એટલે કમસા ખબર ના પડે.
બેહો બેહો લે.
એટલે ઓટીઓ માઈ
એટલે એટલે ચે ઉપડે,
જો
ચે ઉપડ્યા,
ભમરા આવશ્યક કરાવવા
ભમરાળો આયો અભિષેકન કરાવવા.
ચે ઉપડ્યા
જોઈ નહીં, આ દવાખાને પેટમાં દુખવા આવ્યું મારે.
પેટમાં દુખે દવાખાને જાઓ.
દવાખાને જો એમ?
હોય
ઓય
તમને કે મસ્ત દવા આલું, તમે હમણાં સીધા દૂર થઈ જાવ તમે.
શેની દવા? અરે ડોક્ટરની દવા સારી છે. તમે શેના હતા છો?
ડોક્ટર ને નહીં,
એટલે ભરા જઈને આવે લ્યા, પેલા જઈને આવો અમે એમ કહું.
મસ્ત શરબત પાવું. ના ના, શરબત પાવું થઈ ગયા લા.
એટલે આવશ્યક કરે એટલે પીવું
પીવું
આ ભમરાઓ અપશકન કરે
શરબત પીન દો, શરબત.
પીવા કરો.
લેવા દે.
હેડો પીને આવતા રહો.
શરબત પીન દો.
આ તો અપસેકન કરે છે આપણે પીન રેડી.
સેકન્ડ કરે પીવા પીવા જો.
સરપંચ
ઓય.
ફોટો આપતો આપણે માઉન્ટ જવાનું.
તું બે અમે પીન આવ રેડી. સરપંચ પીન
ડ્રાઈવર સાહેબ તમે બેહો.
ઘડીક બેહો.
તમને હમણે
આ તો મન તો નહીં
ના ના હવે
પેટમાં દુખે ને તમારે?
જા ભમરાવા હોય તો.
કપૂર હેડો.
અપસેકન થાય, એક હાથો થઈ જાય ને તો અપસેકન થાય.
ઓય ઉતરો ને.
એટલે હાર હેડો.
ઓ બેહો.
અમે ભર લ્યા. આવો આવો, એટલે આવો.
ઓય બે, ઓય બેહો,
એને લ્યા હોય ને.
હા બેહો.
તે ભાઈ બેહો.
ઓય બેહો. હા, અહીંયા બેહો.
ના ના ના,
ઉતવા કરે મોડું થાય ડ્રાઈવર
મો
હા હાર હેડો.
પાસે.
શરબત બનાવીને લઈને આવો, બે આજો.
આ ભમરાઓ છે છો
નીચે ભાળી ગયો છે.
બધી ખબર છે.
કોઈ કીધું જ નતું ને એમ.
કમસે પાછું તમે કીધું નહીં કમસે પાછું.
કોઈ કીધું નહીં લ્યા.
વાપરી જ નહીં ગયો ને પાછો.
એવો છે પાછો એના ફોન પાછો એમ.
ઓય. એ લાવજો સરબત ફટાફટ.
દર વખતે બેટા મારા મન લીધા વગર જતા રહે છે ને. આ દીવાની દવા કરી નાખવી છે. કુદાડો મને લીધા વગર બેટા મારા નહીં જાય. આ તો મુકામાં ઓલું પાણી પાઈ ગયું, જુઓ ને હમણાં કેવા મને હમણાં કુદાડો ભૂલ્યા વગર જાય છે કે નહીં જાતા? પેલો કપૂર તો ગતું ઉતરતો જ નતો, એની તો દવા કરી નાખું હમણાં. એ લાયો લાયો.
કમસે જે જે જ્યાદા શીખર.
બેહો બેહો, શું થાકી દેવો પડે.
પેટમાં ક્યાં દવાખાને લઈને જતા તમે?
આ
ઓય ઓય,
હોય ને, એટલે પેલું તમે
ભૂદરજીને
આ ચમ પીળું પીળું છે?
શરબત કેવું હોય તાર?
આ તો ફિર શરબત મસ્ત છે, સારું બનાવ્યું છે ને પાછું.
લો તમે. મસ્ત મસ્ત.
ઉકાળો છે કે
ના ના, શરબત છે.
ના પીવું પડે યાર, આ તો પીવું પડશે શું.
એક રાખવી ઓછી છે, તમે નોંધ તો લોટો આવી ગયો તો ચાલશે આમાંથી તો.
લો લોટો.
લો મારો ડાયરેક્ટ ચાલ છે.
હા લ્યો, આ પી રહ્યો હું તો.
કેવું મસ્ત સ્વાદ છે ને?
મસ્ત મસ્ત.
થોડું હાલો,
મારો લાગે મસ્ત.
ના ના
થોડું હાલો.
ના ના બસ આટલું તો.
લ્યા ના, બસ બસ આટલો હતો.
ખાટું ખાટું લાગે.
લે ભાઈ, હું તાર બેહું, હું જવું હવે હો.
કેવું પડ્યા?
હા માલ બનાવ્યો હો તો જોરદાર બનાવ્યો તો વસૂલ છે.
એટલે હોય દવાખાને લઈ તો હું બધું તૈયાર કરું કે
શું તૈયાર કરો તો ભાઈ?
ન્યાકું તો છે મારે.
તો આપણા હાથનું જાદુ તાર.
એટલે મન તો ખારું લાગે.
કેટલી વાર પીજો કે
આ
પીજો
લ્યો.
માર નેટતું જ નહીં મારો.
એટલે ભાઈ પીરો કે યાર મોડું થાય.
વધારે દુખાવો નહીં થતો ને? લે આપણે બે હોય દુખાવા લે ઉપડ્યો અચાનક.
લો તો ફટી ગયો. કમસે શરબત તો મસ્ત બનાવ્યો મારો.
થોડું ખાટું નથી લાગતું.
આપણે નોમથી વાખણા પડું. તમે હમણાં ગાડીમાં બેવા, મુકામાં આવેલું પાણી હમણાં કેવું વિપરે છે?
હડો હવે આપણે
ગાડીમાં બેવા હમણાં તમે.
ડ્રાઈવર સાહેબ જવા જો, માઉન્ટ આબુ સિવાય ઊભી ના રાખતા હો. જવા જો તમે.
ગુજરાતી બોલો બાબારાની
જવા દો.
જય.
જય.
એટલે અહીંયા કે બાબા માઉન્ટ આબુ જવાનું.
એટલે હાસુકલું પેટમાં દુખે,
બરા
એટલે પેટમાં દુખે મને. એટલે ભૂદેજી પેટમાં દુખે રે.
પેટમાં દુખે. ઉભું રાખજો લે, ઉભું રાખજો,
ઉભો રાખો ઉભો રાખો ઉભો રાખો ઉભો રાખો ઉભો રાખો.
ખુલ દો.
શું
એટલે પેટમાં દુખે છે. ડબલું ડબલું.
અલ્યા શું છે? એ શું છે?
એટલે ઝાડા થઈ ગયા.
કેમ ઉતરી જા?
મારે પેટમાં દુખ્યું છે.
અલ્યા એ શું શું? ઓ શું શું?
આ ખબર આવી છે.
અલ્યા કપૂરજી જેમણી ઉપડ્યા કપૂરજી ત્રણ મુર્ગા જ્યાં.
એટલે ચેમ આજે આવતા નહીં? ચાર ના ગયા છે. અલ્યા, મને બેડો દુખે છે.
ના ના, નહીં જાવ.
અરે બેડો દુખે.
ના ના.
અરે આવું.
ના ના, નહીં જાવ.
અલ્યા રંગાજી, શું છે રંગાજી? ઓ રંગાજી,
અલ્યા.
પોણીમાં આવે તો સારું અસર થયું. શરબત ટાઈટ કરી નાખી, ટાઈટ શરબત સારું ટાઈટ બન્યું. હવે મને કુદાડો લીધા વગર બેટા મારા નહીં જાય. આજ ભાઈ દવા કરી નાખી એને એમ કુદાડો લીધા વગર મને ના જાય.